આગાહી. તો બીજી તરફ હવે એ જાણી લઈએ કે આગામી રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો 24 કલાકમાં 101 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. રાજ્યના 30 તાલુકામાં 24 કલાકમાં 1થી લઈ 7 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ વલસાડના વાપીમાં 7 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. વલસાડના પારડીમાં 5.25 ઇંચ વરસાદ ખાબક્યો તો કપરાડામાં પણ 5 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ તરફ ધરમપુરમાં 4.25 ઇંચ વરસાદ, ઉમરગામમાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો. ખેરગામમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. હાસોટ અને ઓલપાડમાં પણ 3.75 ઇંચ વરસાદ નોંધાયો. વઘઈ, વાલિયામાં 3.5 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ સાથોસાથ ઉમરપાડામાં પણ વરસાદ ખાબક્યો છે, 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. માંગરોળમાં 2.5 ઇંચ, વલસાડ શહેરમાં પણ 2.5 ઇંચ વરસાદ છે. આહવા, સુબીર, કામરેજમાં 2થી 2.5 ઇંચ સુધીનો વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન નોંધાઈ ચૂક્યો છે. આ તરફ બારડોલી, અંકલેશ્વર, ચીખલી, વાંસદામાં પણ 1.5થી 2 ઇંચ સુધી વરસાદ વરસ્યો. કુકરમુંડા, વ્યારા, સુરત શહેર, નેત્રંગમાં 1.25થી 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે.